પોરબંદર મહાનગરપાલિકા દ્વારા અ, જન્માષ્ટમી લોકમેળાના આયોજનના ભાગરૂપે ગઈકાલે અ, મીડિયામાં પ્રેસ not પણ આપવામાં આવેલી હતી અને આજે એની જાહેરાત પણ છાપવામાં આવેલ આપવામાં આવેલ છે. હાલમાં ફોર્મ વિતરણ મહાનગરપાલિકા કચેરી ખાતે ચાલુ કરવામાં આવેલ છે. આ ફોર્મ વિતરણ અને સ્વીકારણની તારીખ ચોવીસ સુધી અમે રાખી છે. ત્યારબાદ અઠ્ઠાવીસથી હરાજીની પ્રક્રિયા સ્ટાર્ટ થશે. અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રણ દિવસ હરાજી અ, શરૂ રહેશે. ગઈ વખતે જે લેઆઉટ હતો એમાં અ, જે માઇનોર સુરક્ષાને ધ્યાનમાં રાખીને અને નાની અ, બાબતો ધ્યાનમાં રાખીને માઇનોર ફેરફાર કરવામાં આવેલ છે. રાઇડ્સની સંખ્યા છે એ ગયા વર્ષ કરતાં ઘટાડવામાં આવેલ છે સુરક્ષાને ધ્યાનમાં રાખીને. ઉપરાંત અપસેટ વેલ્યુ છે એમાં અ, દરેક કેટેગરીમાં માઇનર થોડોક વધારો કરવામાં આવેલ છે, જ્યારે અ, ચકડોળ અને એ કેટેગરી છે એમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવેલ નથી એ અપસેટ પ્રાઇસમાં. જે અન્ય અ, મેળા ગ્રાઉન્ડ સિવાયના ગ્રાઉન્ડ્સ છે એમાં પણ અ, જરૂરી વધારો કરીને અને હરાજીની પ્રક્રિયા અ, બાબતે અ, અને લેઆઉટ બનાવીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.